દીધું.
બે લઈને જલ્દી.
જા દ્યો, જલ્દી જા દ્યો. આજ તો પતુ પણ નહીં જ મેળવાના.
કોઈ બચાવવા જ નહીં આવે તમે હોય. સરદાર.
તમે તો પેલા ફતુભા નહીં?
એ જ છું. તું નાહી ગયો છો. આ મોચી શું નાહી કે?
ઘોડી આપો.
ગોળી નથી આવ્યું ને?
ના.
અને તું આવ્યો શમ? તમે એવું કઈ નાખો કે બધું વાંધો છે? લા, કોઈ ખબર તો નથી પડી ને?
ના.
ઓ તો દહીં હેડો આમ.
કોઈને જોયા જ નહીં.
એમ.
અને જોશી તો આવ્યું કરશી હોય આઈને.
ચાલ, કોઈ તો આપણે છે કોઈ ખબર જ નહીં ને.
તાન.
હા, પણ કોઈ બે હાથ દો.
બેસા.
ફોન કરો પેલો ને.
લ્યો.
હલો, તમાર ભોણો માર ફોન છે, પૈસા લઈને આવી જાઓ. એક ને લોકેશન હું મોકલું છું. અને પોલીસને કીધું છે ને તો આપણે ભોણું નહીં મળે. જલ્દી આવજો અને પૈસા 50 લાખ લાવજો, રૂપિયો ઓછો નહીં મોહી. એ બધું માર ના જોવાનું હોય, ફટોફટ આવો. અને ભોણો જો જોતો હોય ને તો ફટોફટ આવજો, ન કાપડ ભોણું નહીં મળે. એટલે આગેવાન આગેવાન હોય તો તું તાર ઘરનો, મારે હેનો પ્રેમથી હોય, મને બોલતો નહીં આવડતું. ઓવે, પૈસા લઈને આવી જાઓ, વધારે કોઈ કેવું નહીં મારે. હાર ચશ્મા પહેર્યા છે, કેવું લાગુ છું હું?
હા કેમ ભાઈ,
પણ
ઓનું કરવાનું?
ઓને હું તો કોઈ ખાવાનું નહીં હાલવાનું, નોયકન નોયકન રવા દો.
હવ.
અને કત્તી વાર એવો પહોંચી આ ઘણા જતા તમે.
ચોય નહીં જાઉં.
હા એમ પેલી ફર તો નાહી ગયો તો આવ્યો, એમાં હું પકડાઈ ગયો હતો.
આ ફેર તો ચોય નહીં જાય.
બસ લોકેશન મોકલી દે હેડો એવાને.
મોકલી દીધી.
મોકલી દીધે ને?
હવ, પણ એ તો બધું બરોબર હે, પણ મને તમે કિડનેપ કા કરાવ્યો?
હા, કિડનેપ શમ કરાવ્યો એમ?
હા.
મારો ઓખ નતો ને તો એમાં 3 વાર ગામની બહાર રાખ્યો હોય, તો એનો બદલો લેવા હું અને કિડનેપ કર્યો હતો.
હમ હમ તે
ત્યારે નાહી ગયો અને ઓને બધાને કહી દીધું ને તો હું પકડાઈ ગયો, એટલે મારે જેલ જવું પડ્યું એમાં.
હમ
એટલે પાછું ફેર કિડનેપ કર્યું છે. આ ફર તો પૈસા બોને બોલાય છે ને આવવાના, પણ જીવતા એક જવા નહીં દેવાના.
હવ.
લેવા ચશ્મા જીવતા જવા દઈએ તાણે કે એ પોલીસને ફોન કરી કે
લે, નવું કરવાનું હતું હવે.
ઓને કોઈ નહીં ફોન રહો તમે, હું આટલા જ છું, સોય નહીં જતું.
અને તમે? હા, હેડો.
અને આપણો મંગલસિંહનો ફોન આવે છે કે નહીં આવતો?
ના.
અરે ફોન કરીને કહો કે યાર ટુનટુનના લાડવા મંગાવે.
એટલે હું ફોન કરું, તમે વાત કરો.
લાવો ને ભાઈ, ભૂસે મરી ગયા. જો કે કેવું શરીર થઈ ગયું છે આપણું તો.
વધારે મંગાવજો.
કેટલા મંગાવ કે
એટલે મંગાવો, ફોન કરીને જલ્દી હેડો.
5 કિલો મંગાવી દો.
હવ.
હલો મંગલસિંહ, હા ઓળખી તો જ્યાં હો. શું કરો છો અત્યારે? ના ના, એ તો કરવું પડે આપણે. હું એ અત્યારે એ જ કામ કરું છું. અને આપણે ટુનટુનના લાડવા મોકલાવો કે યાર 5 કિલો મોકલાઈ દો. હા તો વાંધો નહીં, આપણા માત ચીંગના એવો બ્રેસી એ લાડવા તો. હાર હાર, અને તમે યાર ફોન કરવાનો રાખો. હા હાર હાર હા, કોમ કરી દો હેડો ને, કશો વાંધો નહીં. એ હાર હાર,
શું કીધું?
મોકલાવે છે કે હમણાં આવી જશે?
પેલા ફોન તો કરો જ, કેટલા આયા?
આવશે આવશે, વાર તો લાગે કયું નહીં. માછિંગ જગ્યા તો સારી છે આપણે.
બોલો. ઓવ, ઠંડુ હ.
ઓહો,
આ કેટલા વાગે આવશે તી?
આવી જશે આમાં. તમે શેમ યાર વેલું વેલું બોલો છો?
એટલે આવું વીલું ના રહેવાનું હોય, બીવો લાગો છો તમે.
બીક તો લાગે જ તાન.
એવું કોઈ ના બીવાનું હોય, હું બીવું છું.
તમે તો એક ફેર જેલમાં જઈને આયા હો.
હવે કેટલી ફર જેલમાં હું જઈ આવ્યો છું, પણ આજે એક ફરનો કિસ્સો તમને કીધો છે.
બારું કા લેકડો ઈ પડી જતા હોય તો અંદર.
એક ફર તો હું મર્ડર કરી નાખ્યું હતું.
કોનું?
શું મોનસનું કર્યું હતું, તમને ના કહેવાનું હોય બધું.
મર્ડર તો મોરાનું જ કર્યું હોય કે જોનવાનું કરવા ના ગયા હોય.
તમે પૂછો કોનું એટલે
તે પછી
કોઈ નહીં, જેલ થઈ દે એ કદી પૈસા આલી જાય નામ કરીને ને બાય ને આપણે તો.
લોકેશન તો આજ કીધું છે.
હોય હન.
ઓવા ઉભરા ખા એટલે.
રાખો તો આમ પાકી ખબર છે ને કીધું છે.
ઓ ઓય કીધું છે.
હાલ ઉતરો જલ્દી.
મેલવાના નહીં હો, પાડી જ દેવાનો છે આજ તો.
પાડી જ દેવા આ વખત તો. લ્યો, એ વખત પાડી જ દેવાના હતા, પોલીસ વાળાને બોલાવાના જ નતા.
એ ભૂલ કરી આપડે. આ પોલીસ વાળો વેલા છોડી દીધા,
તાને
સજા માફ કરી નાખી અડધી.
આપણે જ સજા આલવાની હતી ગોમવાળાના જીવન તો.
આ વખત આપણે જ સજા લે.
એ વખત હું હતો નહીં એટલે બસી જાય રાય.
લે હેડો.
સજા કડક આલવાની છે.
આ વખત પાડી જ દેવા છે.
લેડો એ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તારું બા, ઉભા રહો.
હા,
બધો હંગાત નહીં જાઉં.
અલગ અલગ જઈએ,
તય આ બુથ થઈને જો, ગમે ત્યાં હોયથી જો, હું અહીંથી જાઉં.
પણ આપણે તો કશું જોયું નહીં.
પણ અમે આપણું અધરી જોઈ રહ્યા છીએ.
હા,
અરે ભોણા કોઈ કન્યા કે શું કરવાનું? અલગ અલગ થઈ જો બધા.
ઓવે એ વાત એ હાચી છે.
જો તમે એ બધું હું આ બધું જોઉં.
હા તે હું આબો જ જોઉં ને તમે આમ જો.
અરે દેખો તો પાડી જ દેજો.
પાડી જ દેવા છે આ વખત તો.
બારા ભોણાને કિડનેપ કર્યો છે. એક વાર તો જતા કરે, આ વખત નહીં કરવાના. આખત તો આ પાર કે પેલી પાર પણ જો ફેસલો કન્યા ખાવાનો છે. દર વખત તાને કેટલી વખત હોય હોય માથાકૂટો કરવાની. એક વાર જતા કર્યા છે અને બીજી વખત મારા ભોણાને કિડનેપ કર્યો. દમભાઈ જલ્દી જો.
આજ તો પાડી જ દઉં, એ દાર તો હું હતું નહીં તો પાડી જ દેવાના છે. આમ છો લેના આયા છે. આગેવાન જોઈ જો ને પેલા હું પકડી પાડું, નકર આગેવાન નો તો કોમ નહીં, એ તો પોલીસ બોલાવીને પોલીસ વાળો પણ જ આપી દે ઈવોને. પાડી જ દેવાના છે, આજ તો ભાગી જ નાખું.
એનો કોમ નહીં આગેવાનનો તો. અને બોનાને હેનો લઈ જાય તાને.
તો બા આટલું જેલમાં રહીને આયા તો એ જ સુધરતા નહીં. આ વગન મોતે મરવાના છે. આજ તો પારી જ દેવાના છે ઈવન, ગમે તે થાય. ખાલી હાથમાં આવી ગયો છે એક વખત.
ઓય છે. મને પેલા હંતાઈ કારભાઈ ફોન કરી નાખવા દો. હલો કારભાઈ, જલ્દી ડુંગરા ઉપર આવી જાઓ, ધઠેડ ઓ દરદ છે રે. હું જાઉં છું પેલો હો. હા તય અને જલ્દી આવો, નહીં મેલવાના, તય આવો જલ્દી. એ હાર. હલો નમાઈ, ડુંગરાના ધરાઈ જો ઠેઠ. ઓવ હું જાઉં છું અને તમે પાછળથી આવજો. હું એ વાટોમાં પર આવું છું પેલો, અને તમે પાછળથી આમ લુસ કરી દેજો સીધા. મેલતા ના જો, એ કઈ નહીં. હા જો જે હોય હોય અત્યારે જો બે જણ દેખાય છે. હું જાઉં છું, હા જલ્દી આવો. ભણા ભણા
કરો ઈકાન.
એ અગારો
આગળ જો
સરદાર આવી ગયા.
અગારો
બે ફતુ બતાવે જ છો પાછા એમ
ઓળખી ગયા તા ને એમ ને?
ઓળખી જ જાવ ને. જેલમાં મોકલ્યા તા છે છૂટી ગયા.
એટલે તમે મને જેલમાં મોકલી દે ને તો ખાલી એક બંડલ બતાવશો ને તો એ બાઈ નીકળી જાઉં.
પણ મારા ભોણા છે
એ હાથ નહીં અડાડવાનો.
એટલે
એક વાર ના નથી પાડી.
પાછા રહ્યો.
લાવજો.
એ હોટાય હું પીતો નહીં,
નહીં બેજા ને?
નહીં પીતો.
ઓહો,
તરબા મારો.
સરદાર પેલું છોકર્યું.
તમે આવી ગયા છો એમ ઉભા તો.
સરદાર સરદાર જ મારે તો. સરદાર બતાવો.
હા, કેમ પાછા આયા?
મારો
દાદા ગાતા તો
તો
એ
સરદાર, સરદાર પકડો.
એ ઉભા રહો.
એ એ જો હેડો, ઉભા રહો.
ફતુભા મૂકી દો,
લઈ લ્યો ધોકા, લઈ લ્યો
ભણા મેલ દ્યો.
મજા નહીં આવે.
ધોકા, લઈ લ્યો બધા ધોકા લઈ લ્યો.
લાવા લાવા,
તમે પકડો આ દુખો. મારા ભોણા કોઈ કઈ તંતાવાળી વાત છે.
લઈ લે તમે. કોઈ ના આવતા આગળ.
ઓયથી તો શું જાઓ તમે, એમ પાછળ તો જવાયું નહીં.
તમારે ભોળા નહીં
એટલે ભોણો લેવાનો છે કે પછી ભૂલી જવાનો છે?
ભોણો તો લેવાનો જ છે, પણ તમે નહીં જો
તો ઈ ઉભા રહો. તમારે ભોળો નહીં મળે કે આગળ ના હતા.
ના હું મળે
એ
ના હું
સરદાર,
મારા ભોણા લેવો છે.
સરદાર
મારો તમે મારો પસારો કારબા લાવો આ સાઈડ.
સરદાર,
સરદાર
એ
અને અમારા ભોણા કદી
નહીં કરું.
ઉભા કરો, તમે ઉભા કરો.
જેલમાં મોકલ્યા તા એ ભૂલી ગયા.
ભોણા આગળ જતો રહો, તું ઉભો થઈ જા. ઓમાં આગળ જતો રહે. બોલો, હું હતું તો હર એક વાત કીધી ખાય નહીં પડતી આમ, એક વાત કીધી ખાય નહીં પડતી.
સરદાર,
તો
તમે શેમ આવું કર્યું?
બોલો
હું તો આના ગાતા હતો.
ભંગાર
આ કરીશ બધું.
પતાઈ દો, પતાઈ દેવો વાણે. કારોબાર મેલો.
બરાબર, મારી વાત સાંભળો.
બોલો જલ્દી, જે બોલવું હોય.
મારે તો મન જબ્બર છે, પણ પીઠ પાછળ આ કરો એમ ને.
પેટ પાછળ કે ગમે ભોણાની છે કિડનેપ કર્યો મારા
અલે તમે પીઠ પાછળ જ ગા કરો, અમે સાથે આવે ને તાર ખબર પડે.
આ હોમી સાથી તો આયા.
તો હમી સાથે કે હમી સાથે કે
મહિના ખો મહિના હો કોને પાડો મોય ભેગો.
હમી સાથે કે હમી સાથે કે છે તું
મારો બે નહીં.
બોલ છે.
એ આમ કદી કિડનેપ કરશો ને?
નહીં કરીએ.
નહીં કરીએ, માફ કરો મને.
કારોબાર બહુ નહીં મારવા, નકે મરી જાય પાછા.
એ લે હેડો, માફી તો આજે નહીં માગવાની, કાલે નહીં માગવાની.
બારો બારો બારો.
નહીં ગયા. મઈ જ નાખવાના હતા આજ તો બે નહીં.
કશો જ નહીં, હવે ભોણા લઈ આવીએ.
હેડો, નાખો આ બધું.
આ મકાદી કોઈની કિડનેપ કરે નહીં યાર.
ગોમ જ નહીં રહ્યું ને અમે.
પણ તો એ ધ્યાન રાખજો.
વાહ,
અમે ધ્યાન રાખવા જેવું સજ નહીં. એ કઈ આટલું હાજુ જ નહીં મેલું નહીં વાળું. હા ભોણા લે, કોઈ કર્યું જ નહીં ને તને? લ્યો કારુભાઈ.
હેડો. હા.